લાડવા જ ખાવા તો પછી બીજી શું વાત છે? ક્યારે બનાવી લેવું?
પણ અડદિયા અડદિયા બનાવી નાખશું.
અડદિયા બનાવશું.
હા હા, આપણે કપાય.
હા, તમે કયો દિલથી આ પાડો ને તો જ.
હૃદયથી હાથ મૂકીને હું રોજ સવાસમાં વાત કરું છું, કોઈને કોઈના દબાણ વિનાનું હું એ અંજુને હા પાડું છું.
દી કઈ બાજુ ગયો?
વાર કાપ
સાહેબના મોઢા ઉપર છેટ આવી ગયો તો અહીં લગી હામો થઈ ગયો તો એવો દેકારો કરતો હતો. લાઈટ રાણી ગયા. હું જ્યાં જાઉં ત્યાં લાઈટ વહી જાય કે શું છે? હે
લાઈટ તારાથી બીવે હિસાબ કરી લે. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો ને અંજુ રખડે છે ટોપિયું લઈને.
રખડતી નથી, કામ કરું સાહેબ હું. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ અને ઘરના કામે લઈ લઈએ, કેમ કે વાસી કામ બધાય પડ્યા છે. તો અત્યારમાં છે ને થોડુંક દહીણું દરવાનું હતું, થોડુંક એટલે બાજરો દરવાનો હતો. તો અત્યારમાં ઘંટી ચાલુ કરી દીધી, તો ઘંટી સાફ કરવી જોઈએ જાઉં, એ કામ એક વધી જાય ને. આ ઘરમાં ઘંટી હોય આમ ફાયદો પણ છે ને, બે પાલી લોટ દરવામાં વાર ન લાગે ને એટલી છે ને ઘંટી સાફ કરતા વાર લાગે, કંટાળો એ આવે. પણ કંઈ નહીં, હાલો હવે થોડીક ઠંડી થઈ જાય ને પછી મેં કીધું ઘંટી સાફ કરી નાખું, ત્યાં લગીમાં બાકીના જે બીજા કામ છે એ કરી લઈએ, એટલે આમાં બપોરનો ટાઈમ થઈ જશે. તો સારું, હાલો, શું કહેવાનું છે તમારે બધાનું કહેજો. હા બોલો.
તો એમ તો નથી બોલી સાહેબને જવું છે દુકાને.
તે સાહેબને તો રોજ દુકાને જ જવાનું હોય, ટાઈમ થઈ ગયો હોય એટલે તમારે દુકાને જવાનું, મારે ઘરના કામ લેવાના, એ તો રોજનું રૂટીન જ છે.
હમ
તમારે તો રવિવાર હું કે સોમવાર હું કે મંગળવાર હું, આપણે વાર તહેવાર રજાને કઈ લેવા દેવા, કઈ લેવા દેવા?
કોઈ કાંઈ નહીં.
તમારે ફોન આવે એટલે આયલા, રાતે દસ વાગ્યે ફોન આવે ને તો બિચારાને જરૂર હોય તો આવ્યા હોય ને, કઈ નહીં, આપણી પાસે છે ને તો આપણે કાઢી દે દાગીનો, તોય તમે વયા જાઓ. તો પછી અત્યારે તો જાવ તો એમાં શું નવી નવાઈ, બરાબર ને? આ આ કેટલીક વાર ફર્યું વારવું, આમ જો એક વાર તો વાયરું, લગન ગાડો આવી ગયો છે, સંભળાય?
હમ
પણ તમારે ક્યાંય લગન કોઈના નથી, તે લાડવા ખાવા જાય કા? કઈ વાંધો નહીં, બીજું હું ઘરે બનાવીને ખાઈ લે હું તો સારું. હાલો, લાડવા જ ખાવા તો પછી બીજી શું વાત છે? ક્યારે બનાવી લે હું?
પણ અડદિયા અડદિયા બનાવી નાખશું.
અડદિયા બનાવશું.
હા હા, આપણે એમ સમજશું કે આપણા ઘેરે જ પ્રસંગ છે.
હા, એ તો ભૂલાઈ જ ગયો. હા, એ તો આપણે જ ને, આપણે ખાવું તો આપણે ઘેર પ્રસંગ, ન્યાય પ્રસંગમાં એમને ખાવા જવાય? પાંચસો નોટ જોઈએ, મોંઘું પડી જાય સાહેબ.
હમ
તો પછી આ તો વ્યવહારમાં જવું પડે, વ્યવહાર કરવો પડે, એમાં ન હાલે. એટલે
હાલો, ચેનલમાં પહેલી ફેરી આવ્યા હોય તો
ચેનલને લાઈક કરજો કરજો સબસ્ક્રાઈબ કરજો ને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો.
શેર કરજો, મસ્ત મજાનો કમેન્ટ કરીને જાય, સરસ મજાનો કમેન્ટ કરીને જાજો.
અને હા સાહેબ, તમે થોડાક ફ્રી થાવ ને ટાઈમ હોય તો મને જરાક રિંગ કરજો, મારે ઓલો માટીનો તોલિયો લેવા જવું છે.
કેમ ધારાબેને ફોન નહીં કોને?
હા, તો હવે લેવો તો પડશે જ ને, બે લઈ લે નાના, એકમાં ખીચડી ને એકમાં શાક બને, હાલે ને?
હાલે
તો ઓલા ટોપિયામાં મારે કટીવાળો ન કરવો પડે. તો હું મળ્યા થોડીક વાર રહીને.
હાલો, તો થોડીક વાર રહીને મળીએ.
એ આવજો,
જય આવજો આવજો, જય માતાજી.
જય આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વાળ બાળ ઓરાવો, વાંધો નહીં, જાવશો તો આ ફટાફટ ઓરાવો.
એ હું જાવ જ છું ને,
હેલો, હું તો કહું કે ઠેલો લીધો થાઈલા.
આપણે ચક્કાનું ધ્યાન રાખવું પડે ને.
હા,
આ ટોપી પહેરી હતી ને એટલે એમ થઈ ગયા.
તે હવે શિયાળામાં એમ જ થાય, વાળ ટોપીને સ્કાર્ફને બાંધીએ ને એટલે ઓલા થઈ જાય ને આમેય ઓલા થઈ જાય. સાહેબ એક વાત કહું, મારા વાળ હમણાં બહુ ઉતરે છે ને હાવ આમ પૂછડી થઈ ગઈ.
હમ
હે, તો થોડાક સેટિંગ કરાવી નાખું?
આ તો કરાવી નાખ.
હાજો ગયો, હાવ હાજો ગયો.
હા, સાચું સાચું
આમાં એક વખત પાછું બોલો, આમ મને સૂટ થાય એવા કટ કરાવું કે સેટિંગ કરાવું?
સાચું કહું, મજા આવે એવા
ખીજાવો નહીં ને?
ખીજાવાનું. હું કોઈ દી ખીજાવ તને?
નહીં નહીં, મેં કેટલા ટાઈમથી તમને કહું તો તમે કહો નહીં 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 નહીં. હજી તમને આખા દિવસ હમ
આ તો તને તો તને તો આવડતું નથી. તું કપાય પછી મને કહે તો હું તને ખીજાવ કોઈ દી?
નહીં, એમ ઉપરવટ થઈ નહીં. તમે કયો દિલથી આ પાડો ને તો જ.
ના કપાય. હૃદયથી હાથ મૂકીને હું હોશ હવાસમાં વાત કરું છું, કોઈને કોઈના દબાણ વિનાનું હું એ અંજુને હા પાડું છું વાળ કાપવાનું.
દી કઈ બાજુ ગયો? હા, વધારે નહીં કપાવું તો પછી પાર્લર વાળા બેન ઉપર મૂક દે, એ જોઈ લે હું છે હું નહીં. કે એમાં બહુ જ વાળ ઉતરે છે. ભલે શેમ્પુ તેલ આપણે જે નેચરલ હોય એ જ વાપરીએ, પણ આ શિયાળો આવે ને એટલે વાળ બહુ જ ખરે. મારા ધારાને વાળ ખરે છે.
હા હાલો, જય માતાજી. હવે મને દુકાને જવા દે.
પાકું નજી એક વખત કયો હા પાડી ને.
અરે કોર્ટમાં મેં ઓલું જબાની દઈ દીધી. હા, એટલા જણા સાંભળે.
સારું હાલો, તમારા બધાની સાક્ષીમાં સાહેબે મને હા પાડી છે, તો હવે મારે નિર્ણય કરવાનો છે કે વાળ કપાવવું કે નહીં. તો તમે બધા મને કમેન્ટમાં કહેજો કે કયું હેર કટ લઉં અને કેવા કટ કરાવવું, કેમ કે વાળ મારા હાવ છે ને હમણાં જો હું તમને બતાવું બહુ જ વાળ ઉતરે છે. એ સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હાવ આમ નીચેથી છે ને પૂંછડી થઈ ગઈ, વાળ વધે તો છે એમાં ના નહીં, પણ જેમ જેમ નીચે જાય ને તો આમ બે મોઢાવાળા વાળ થઈ ગયા ને હાવ ખરાબ થઈ ગયા છે વાળ, ડેમેજ થઈ ગયા છે. તો બધા એમ કહે કે થોડાક કટ કરી નાખો ને તો પાછો ગ્રોથ થઈ જાય અને વાળ વધે. તો હવે જોઈએ તમે તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો, તો હિંમત કરીએ વાળ કટ કરાવવાનું. તો ક્યાં હેર કટ કરાવવું કે સેટિંગ કરાવવું, શું કરાવવું એ તમારે બધાને મને કહેવાનું છે. એ પછી આપણે નિર્ણય લેવું કે વાળ કટ કરાવવા કે નહીં, બરાબર? તો સારું હાલો, તમે મને કહેજો કે કેવા હેર કટ કરાવવું ને કેવા નહીં. તો હવે ઘરના વાસી કામ લઈ લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. મળ્યા થોડીક વાર રહીને. આ ભૂલથી મારાથી અરીસો ખુલ્લો રહી ગયો ને એટલે તરત જ ચક્કો આવીને ત્યાં બેસી ગયો. જો જો શું કરે એમાં ચાચુ મારે. જો એક સેકન્ડ એ છે ને અરીસો ખુલ્લો નથી રખાતો, પછી એટલામાં જ ઘૂમતો હોય. હવે હું વાંધો છે કંઈ ખબર નહીં. જો અને હું અહીં ઊભી રહીશ ને તો મારા આજુબાજુ છે ને આટા માર્યા કરશે. જો એને એમ કે અરીસો ખુલ્લો છે, જો આવ્યો, જો જો પછી રાહ જોવે કે ક્યારે હું અહીંથી હટું અને ક્યારે એ અરીસામાં આવીને બેસી જાય. જો જો આવી ગયો નહીં. હવે તો અમે ઊભા હોય ને તોય અમારી બાજુમાં આવીને ઊભી જાય. અને બે દી પહેલાં તો સાહેબે અરીસો ઢાંક્યો નહીં, અરીસામાં બેઠો હતો ને તો સાહેબના મોઢા ઉપર છેટ આવી ગયો હતો, અહીં લગી હામો થઈ ગયો હતો ને એવો દેકારો કરતો હતો. અને એક ધારો જો ચાચુ મારે ને તો ઉપરથી ચાચુ મારી મારીને છે ને આ ચૂંદડી ઉપરથી કાઢી નાખે, એવું છે બધું. તો સારું હાલો, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને થોડીક વાર રહીને પછી જાઉં દુકાને, કેમ કે ઓલા માટીના લેવા જવાના છે વાસણ, તો અત્યારમાં જ લઈ આવવું, ટાઈમ છે તો બીજું કંઈ કામ નથી, રસોઈની હજી ઘણી વાર છે. તો સારું હાલો મળ્યા. જો આવી ગયો ને, જે નેપકિન ઉપર બેઠો ને પછી આટલામાં ઘુમા જ કરશે હો. ચક્કી બેન એવા મોકો મળવો જોઈએ બસ, બીજું કંઈ નહીં. થોડીક વાર તો એવો ને ડાળી ઉપર બેસે, હમણાં નીચે ઉતરશે. જો ઉતરો જો છે, આવી જ રીતે ચાંચ મારી મારી નીચેથી ઉપરથી આ ચૂંદડી હટાવી નાખે. હાલો હું પહોંચી ગઈ દુકાને અને થોડીક વસ્તુ લેવાની હતી એ લઈ આવી. અને અત્યારમાં સાહેબને ઘરાક હતા ને ઘરાકમાંથી આવી છે માંડવી. જો હવે બધેથી ખોબો ખોબો માંડવી આવશે, તમારે આખા વરાની માંડવી થઈ જાય કાશે, જેને જેને થઈ છે ને.
હમ
આપણે કોઈને કહીએ નહીં કે ભાઈ દઈ જાજો, પણ ઘરાક હોય એટલે આ ગામડાના માણાની આ એક માયા હારી કા.
હમ
તો જો અત્યારમાં બટેટા લેવાના હતા, મરચાં એ લઈ આવી ને હવે જવું છે આપણે માટીના વાસણ લેવા. લાઇટ રાણી ગયા, હું જ્યાં જાઉં ત્યાં લાઇટ વહી જાય કે શું છે? હે છે?
લાઈટ તારાથી બીવે હિસાબ કરી લે.
હા, સવારમાં ઘેરે વહી ગઈ હતી, હજી અહીંયા ગઈ. તો હાલો હવે સાહેબ, હવે કોઈ આવે એ પેલા અમારે રસોઈનું ટાણું થઈ ગયા, જો સવા અગિયાર થઈ ગયા. અહીંયા આવીએ એટલે નક્કી ન હોય સાહેબ, કઈ જ ફ્રી હોય. આ શું કહું એ હું નોખા પાડ લઈ હવે.
મોટા માંડવીમાં મરી જાય તો શું કરે?
હાલો ને બાપા, મારે મોડું થાય, તમારે કોઈક આવી જાય તો પાછું હાવ અટકી જાય. સારું હાલો તો લઈ આવીએ માટીના વાસણ ને પછી મળીએ. આપણે પહોંચી ગયા છે માર્કેટમાં અને જોઈએ આને શું કહેવાય, તોલિયો. ને ઓલા વખતે હું લઈ ગઈ હતી એવી હાંડી નથી, ગયા વર્ષે લઈ ગઈ હતી, આ વળી ફૂટી ગઈ. આ નાની સાઈઝ છે જો, બહુ માટીના વાસણમાં જો કેટલી વેરાયટી આવે છે જો, નાની મોટી તાવડી. આનું છે એકસો સાઠ અને એના બે ના એકસો સાઠ. આમાં ઢાંકણું નથી આવતું માટીનું, શું કરવું?
એક આ છે જો, આ બહુ છીછરું થાય સાહેબ.
એ જ ઊંડું છે.
ના, એ એવું જ છે એવું લાગે, કડાઈ છે ટૂંકમાં, એમ કડાઈ જેવું. એક આ છે જો, પણ આ ગેસ ઉપર હાલે, ચૂલા ઉપર તો હાલે કે નહીં પૂછી. હાલો ને, હાલો તો હવે જોઈએ આમાંથી કેની ખરીદી કરીએ ને કેની નહીં. હાલો ફ્રેન્ડ, આપણે પેલી દુકાને ગયા હતા ત્યાં તો આપણે જોઈએ એવા માટીના વાસણ નહોતા. હવે નાના ભાઈ પાસે આવ્યા છે,
હા, આ રસોઈના જ આવે.
તો છેક ગામની બારોબાર આવ્યા છે. જો તમે કેમ આયા કરી
હા બેન, મારા આ વરદી થઈ ગઈ.
ઠેક? એટલે ભાઈએ કીધું કે ન્યા વહી જાય એમ નાના ભાઈ પાસે કે તમે હાલો ન્યા જઈએ.
હા,
તો હાલો હવે જોઈએ અહીંયા આપણે જોઈએ એ વસ્તુ મળી જાય કે નહીં.
આમાં ઢાંકણ નહીં આવે.
ભાવ શું છે આનો ને એનો?
આ એકસો પચાસ નું હે, આ બસો નું હે,
હા, પછી વા પડ્યા એ બધા
એ એકસો વીસ વાળા હે.
એ કેમ પાલિશ છે ને આ થોડું રફ કામ વાળું છે કે
આ આપણું અહીંનું દેશી બનાવટનું આવે, પ્યોર માટી ને આ તમારે ફાટશે નહીં.
પ્યોર માટી? હમ તો સારું હાલો,
ઓલા બધા પાલિશ વાળા આવે તો એમાં ફાટી જાય છે.
તો હાલો હવે જોઈએ કયું લઈએ ને કયું નહીં. કેમ કે હવે ત્યાંથી સેટાઈ ધક્કો ખાધો તો ખાલી આવી તો જાહું નહીં.
હા, આ બે તમારી વસ્તુ સારી.
પેલા આપણે હું ખીચડીમાં ને એમાં જોઈએ, અત્યારે હું આપણે ઉંબાડિયું ઊંધિયું કે આપણે કરવું હોય ને આમાં માટીમાં તો એને હિસાબે થાય.
હા હા, આ લઈ જાય.
હમ આ ઈ છે ને દેશી.
આ નહીં ફાટે, આ આનું દેશી માટી.
હાથી વા મેં જોયું તો મને ત્યાં રફ લાગ્યું, તો મને બહુ ગમ્યું નહીં, તો મેં કીધું હવે અહીંયા જાઉં.
હા,
તો સારું હાલો.
એટલે આ હે ને ઓમ રફ હોય અને આ તમારે ફાટશે નહીં. આ ફૂલ સાઈઝ આવે, આ બે ની વચ્ચેનો એક આવે.
આવડું જ લઈ ગઈ, મારી પાસે વિડીયો હશે ને તો હું તમને બતાવું ગયા વર્ષે લીધું.
આવડું ન હોય બેન, આ સૌથી મોટું છે.
અરે આવડું જ ફોર
હાલો ફ્રેન્ડ, ટોલિયો ને પાટિયો, પાટિયો ને ટોલિયો લઈને રાજીના રે.
પાટ્યો ખરીદી કરવા ગયા તો ગામની બારોબાર, અહીંયા તો મેળ ન આવ્યો. તો
અંજુને પણ સોનાનો હાર બનાવી દીધો, એવી ખુશ થઈ ગઈ.
તો બરાબર જ છે ને, મારે જોતી તેવી વસ્તુ મળી ગઈ. પણ આપણે ગયા વર્ષે જે પાટિયો લીધો હતો ને એવો પાટિયો તો મળ્યો જ નહીં. તો હું એ ભાઈને કહીને આવી છું કે જો અઠવાડિયામાં આવી જાય ને તમે લઈ આવો ને તો મને જરા સમાચાર દેજો, તો લઈ આવશું. કેમ કે એ આનાથી થોડોક મોટો હતો સાઈઝમાં અને એ પાલિશ હતો, પણ હવે જોઈએ અત્યારે તો હાજર નહોતો એટલે નથી લીધો. ને એ ભાઈનું કહેવાનું એમ થાય કે પાલિશ વાસણ હોય ને તો એક બે વખત તમે એમાં કંઈ બનાવો ને પછી ફાટી જાય. આ રફ હોય ને એ દેશી બનાવટ હોય તો એ ટકે. તો હવે જોઈએ આપણે અત્યારે આ રફ લીધું છે, તમને ખોલીને બતાવું. મારે ધ્યાન રાખવું જોઈએ ને, નહીંતર ધારા કીધે સ્વાહા થઈ ગયો અત્યારે જઈને પૂરું થઈ જાય.
ધારાને દઈને ખોલી નાખશે.
હમ હમ તો થાય. બહુ જાળવીને સાચવવું પડે. આમાં રસોઈ બનાવી અને એ ખાવી જેટલી મીઠી લાગે ને એટલી જ આની સાચવણ રાખવી પડે, તો જ આ સારું રહે. જ્યારે પણ આપણે કંઈ પણ બનાવીએ, ખીચડી છે, શાક છે કે કંઈ પણ બનાવીએ ને, એટલે આને પહેલાં ગરમ પાણીથી ધોવાનું અને પછી ગરમ પાણીથી ધોઈએ ને તો આ એવું ને એવું રહીને આમાં વાસ ન આવે. નહીંતર માટીના વાસણમાં તરત જ તેલની ને વાસ બેસી જાય નહીં.
હમ
અમે મટકીમાં દહીં જમાવીએ ને એને જ્યારે પણ હું દહીં ખાલી કરું ને એટલે ગરમ પાણીથી ધોઈને રાખી દઉં, અને પછી જ એમાં પાછું દહીં જમાવવું. એટલે દહીં સરસ તમે છે ને ચાકેથી સુધારો ને એવું મસ્ત ઢેફા જેવું દહીં થાય, કેમ કે પાણી હોય ને મટકી પી જાય, એટલે જે ફેટનો ભાગ ને દૂધનો ભાગ હોય ને એ જ રહે. અને એ દહીં ખાવાનું એવું મીઠું લાગે ને કે વાત પૂછોમાં. તો હાલો હવે આપણે આને મૂકી દઈએ, કેમ કે આજે જ આનું આપણે મુહૂર્ત કરવાનું છે. આમાં પાટિયામાં બનાવવાની છે ખીચડી અને આમાં બનાવવાનો છે ઓરો કે આઘો.
આઘો બનાવજો.
અને બપોરા થઈ ગયા છે અમારે, તો હાલો, અને બપોરાય થઈ ગયા છે, તો હાલો વાસણ ઉટકવાના પડ્યા છે અને વાસણ ઉટકી લઈએ અને પછી સાંજે મસ્ત એવી તમારી હારે ચૂલાની રેસીપી શેર કરશું. રેસીપી તો ઠીક થાય તો શેર કરશું, ઘણી વખત શેર કરી કા સાહેબ, પણ રાતના બધાય છે ને ટાઈમસર પહોંચી જજો વ્યારા કરવા.
હમ
અમારા સાહેબનું નક્કી ન હોય, કઈ સાત વાગે આવી જાય, કઈ સાડા સાતે આવે ને કંઈક આઠ વાગે આવે. જો વહેલા આવી જાય તો વહેલા વ્યારા થઈ જાય, એટલે આપણે આપણે ટાઈમસર રસોઈ બનાવીને તૈયાર રાખશું, એટલે તમે આવી જાજો, એટલે અમારા ભેગા તમારે બધાને વ્યારા થઈ જાય. શું કહો? અગાઉ આમંત્રણ દઈ દઉં ને એટલે તમે ક્યાંય કામે ગયા હોય, કામમાં વ્યસ્ત હોય તો ટાઈમસર તમે પહોંચી જાઓ, વહેલા મોડું ન થાય. પછી એમ ન કહેતા કીધું નહીં કે સાહેબ.
હા હાલો.
તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા છ વાગ્યાનો અને આ બાજુ મેં ખીચડીનું આંધણ મૂકી દીધું છે, ચૂલો પેટાવ્યો અને પાટીયો મૂકી દીધો છે. તો ખીચડીનું આંધણ થાય ને તે લગીમાં બાકી બીજી તૈયારી જે કરવાની છે ઓરાની, એ જે સમારવાનું કટિંગને કરવાનું છે એ બધું કરી લઉં તો ખીચડી થઈ જાય. પછી રીંગણા શેકશું પછી છેલ્લે બનાવવાના છે રોટલા. તો આજે ઓરો રોટલા અને ખીચડી બનાવવાના છે રાતના વ્યારામાં. તો હાલો હવે થોડો કંઈ ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ હા રસોઈ બનાવી લઈએ. એટલામાં તો સાહેબને આવવાનો ટાઈમ થઈ જાય, કેમ કે આજ તો બધી રસોઈ ચૂલે જ બનાવવાની છે અને અહીંયા જ વ્યારા કરવાના છે. તો જો આંધણ મૂક્યું છે તો હાલો આંધણ થાય ત્યાં લગીની બાકીની જે બધી વસ્તુ લેવાની છે ને લઈને અહીં રાખી દઉં, એટલે મારે છે ને ઘડીએ ઘડીએ ઉઠવું ના પડે ને ધારા પાસે મગાવવું ન પડે, નહીંતર ધારા પાસે મારે મગાવવું પડે કે આ વસ્તુ દઈ જાય ને ઓલું દઈ જાય ને. તો શાકભાજી બધું રાખી દીધું, ખીચડીનું આંધણ મૂકી દીધું. તો હવે લોટ ને મસાલાને જે લેવાનું છે એ બધું લઈ લઉં ને પછી ફટાફટ રાતની રસોઈ બનાવીને તૈયાર કરી લઉં, એટલે તમે બધા આવી જાજો વ્યારા કરવા. તો હાલો મળીએ થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો અને રાતની વ્યારાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય ફટાફટ વ્યારા કરવા, થાળી તૈયાર જ છે ને. અમારા ધારાબેનને તો જો જોરદાર ભૂખ લાગી હતી એટલે એને તો વ્યારા ચાલુ કરી દીધા. તો તમે બધાય આવી જાઓ. મસ્ત જો આખી ફૂલ દેશી થાળી છે અને સુગંધ જ એવી આવે છે ને કે મોઢામાં પાણી આવે છે કે આમ જોઈને એમ થાય કે જલ્દી વ્યારા કરી લઈએ કા સાહેબ? તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ પહેલા આમ વ્યારા કરી લઈએ ને પછી મળીએ.
હમ
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે સાડા નવ, પોણા દસ વાગ્યાનો. વ્યારા થઈ ગયા છે, વાસણ ઉટકી લીધા, બાકીના બીજા બધા કામ થઈ ગયા છે. ધારાબેન એની મસ્તીમાં મશગુલ છે અને હું મારી ફેવરેટ જગ્યાએ આવીને બેસી ગઈ છું. એટલે થોડીક વાર હવે ઇન્ડોરે બેસીશ અને એટલામાં તો માનવભાઈનો ફોન આવશે એટલે એની હારે થોડીક વાર વાત કરશું. બસ આવો હતો કંઈક અમારો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો આવું કંઈક અમારું રૂટીન હોય રોજનું જે તમારી હારે શેર કરીએ. તો સારું હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ,
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી રામ.